5 તારીખના હવામાનમાં તમે જોઈ શકો છો તેમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ નવસારી, ડાંગ, વલસાડ, દમણ આ બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે પડવાની સંભાવના છે. જ્યારે ભરૂચ, સુરત, તાપી, નર્મદા, છોટાઉદેપુર અને સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, બોટાદ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની છે સંભાવના છે. જ્યારે એ સિવાયના મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદ છે, મધ્યમથી ભારે વરસાદ છે આવી શકે છે. જ્યારે કચ્છ, દ્વારકા, મોરબી, જામનગર, પોરબંદર જેવા જિલ્લાઓ છે તે આવતીકાલે એટલે 5 તારીખ માટે કદાચ વરસાદ પડવાની સંભાવના ખૂબ ઓછી છે. હવે વાત કરીએ આપણે 6 તારીખની, તો 6 તારીખે વરસાદનો જે ટ્રમ્પ લાઇન છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર આગળ વધે છે. તેમાં ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ બધા જિલ્લાઓની અંદર ભારેથી અત્યંત ભારે વરસાદ છે એ પડી શકે છે, ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર. જ્યારે મધ્ય સૌરાષ્ટ્રના જિલ્લાઓ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદ આ જિલ્લાઓમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ છે આવી શકે છે. અને લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદનો માહોલ છે એ દેખાઈ રહ્યો છે અને બધા જિલ્લાઓની અંદર મધ્યમ વરસાદ છે પડવાની સંભાવના છે. પણ ખાસ કરીને આ દર્શાવેલા જિલ્લાઓ છે તેને વરસાદ બાબતે વધારે સાવચેત રહેવાની જરૂર છે. હવે 7 તારીખના રોજ વાતાવરણમાં વરસાદી વાતાવરણની વાત કરીએ તો ગુજરાતની અંદર અડધાથી ઉપરના ગુજરાતમાં ભારે વરસાદનો માહોલ છે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને કચ્છની અંદર સૌથી વધારે વરસાદ પડે તેવી સંભાવના છે. ત્યારબાદ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, મોરબી, સુરેન્દ્રનગર આ જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદ છે એ આવી શકે છે. એટલે ઉત્તર ગુજરાતના વિભાગમાં વધારે વરસાદ છે એ પડવાની સંભાવના છે. જ્યારે મધ્ય ગુજરાત અને પશ્ચિમ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સારો એવો વરસાદ છે એ પડી શકે છે. અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા આ જિલ્લાઓ જેમણે ભારે વરસાદની માર સહન કરી છે તેમને 7 તારીખના રોજ વરસાદમાંથી રાહત મળે તેવું દેખાઈ રહ્યું છે.
જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.